તો ભાઈ નિલેશભાઈનો ફોન આપણે કબજે કરી લીધો છે. નિલેશભાઈ અહીંથી રસ્તેથી નીકળ્યા. હું કહું, ક્યાં જાઉં ભાઈ? કે અમે આમ જાય છે મારા ગામ. હું કહું, ક્યાંય જવાનું નથી, આવતો રહ્યો ઘરે ભાઈ. બપોર થઈ ગયા છે, તડકો પડે છે, અત્યારે જવાય ઘરે? તો ચા પાણી પીવા લઈ આવ્યો છું અને બધા લોકો બેઠા છે અહીંયા. વાહ ભાઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, તમે બધા મજામાં?
જરાક મોટે થી આ માઇક ને આપણા પાસે.
અમે પણ બધા મજામાં. તો એ થોડુંક કામ કર્યું, થોડુંક કામ બાકી છે.
ગણ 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 ગણ.
નિલેશની નીકળે હે, જોઈ લો. કઈ બાજુ જવાના?
પટેલ કા દેવરિયા.
પટેલ દેવરિયા. તો એ બે ત્યાંથી એ બાજુ નીકળે, એનો નવો લોગ આવી ગયો. તો જોજો જરૂર ને જરૂર મને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
આજ તો જોઈએ, આજે પાકું નથી કહેતા. ટાઈમ જડીએ ને હરખો એડિટ થાય ને તો આજ નાખ્યું, નકર કાલે.
હાલો, એ જાઓ તમે નીકળો.
રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અટાણે જઈએ આપણે પટેલકા. પટેલકા કોઈ ગામના, પટેલકા ગામના કોઈ સબસ્ક્રાઈબર હોય તો કમેન્ટ મારજો. પટેલકા, પટેલકાથી પાછું દેવરિયા. તો ત્યાં આપણી હે એક આપણા મેન સેલિબ્રિટી હસ્તી કરે, તો ત્યાં એને મેળવવા જવાનું હોય, વ્લોગ શૂટ કરવાનો હોય, એવું બધું છે. તો ટાણે જો નીકળીએ. આજે આમાં દાંતીઓ ફેરવવાનો બાકી છે, આમાં હજી દાંતીઓ નથી ફેરવ્યો. તો ફટોફટ ચા પાણી બે નહીં કરી. બાકી બધાને આજનો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી આજ જો ટાઈમ જડીએ તો આજ નાખી દઉં વિડીયો, નકર પછી કાલે. હમણાં જો મેં દિનેશભાઈ નાસ્તો કર્યો, કોલા પીધું, પછી ભાઈ ભૂંગરા ખાધા, મેં સ્પ્રાઇટ પીધી. એટલે કયો રોડ છે લ્યા, ખબર છે કે? જો અટાણે અમે બેઠા પટેલ કા, હું દિનેશ એવું જાઉં ભરતભાઈને ઘેર. અટાણે હું રિવેલ નહોતું કીધું, અટાણે કરી દઈએ. એવો ભાઈ આપણી dr bharat ahir છે ને ત્યાં, એ અટાણે અમને ખબર તો નથી કે ઘેર હોય કે ન હોય. એને જઈએ તો એ ઘેર જઈએ તો ખબર પડે, તો ઘેરના ખબર છે નહીં. પટેલકા, પટેલકાથી દેવળિયા, દેવળિયા ગામ છે ને એ બાજુ રીએ. તો એક ફ્રેન્ડને ફોન કર્યો, તો એક એનો ફ્રેન્ડ પાછો આવી છે, એના ભેગું જવાનું હોય. એટલે અમે જ્યાં વાટ જોઈને બેઠા દુકાને. હમણાં પાણીની બોટલ લીધી, પીધું. આપણે આ બાજુ આપણે R15, આ બાજુ આપણું બુલેટ. બાકી જા પટેલકા ગામ હું તો પહેલી વાર આવ્યો, આપણે તો કોઈ દી જોયું નહોતું. આ ફર્સ્ટ ટાઈમ આપણે એન્ટ્રી કરીએ પટેલકા ગામમાં.
તો ભાઈ નિલેશભાઈનો ફોન આપણે કબજે કરી લીધો છે. નિલેશભાઈ અહીંથી રસ્તેથી નીકળ્યા. હું કહું, ક્યાં જાઉં ભાઈ? કે અમે આમ જાય છે મારા ગામ. હું કહું, ક્યાંય જવાનું નથી, આવતો રહ્યો ઘરે ભાઈ. બપોર થઈ ગયા છે, તડકો પડે છે, અત્યારે જવાય ઘરે? તો ચા પાણી પીવા લઈ આવ્યો છું અને બધા લોકો બેઠા છે અહીંયા. વાહ ભાઈ વાહ. અને મારા મમ્મીને વાતું ચીતું કરે છે કયું ના, આને મારા મમ્મીની અને આપણે આ ભાઈની વાતું ખૂટે નહીં, બરાબર ને? અમારે હાલે છે અત્યારે કડિયા કામ એવું.
બે કડિયા મંડાણા છે ને અમે બધા બેઠા છે.
તો એ પણ નિલેશભાઈ નું માનસાન કેટલું હોય, અમે જો કડિયા કામ મૂકીને બેસી ગયા.
વાહ ભાઈ વાહ, ઈ જ છે ને સાચી વસ્તુ ઈ જ છે. આપણે ટૂંકમાં મહેમાન આવે એટલે એને માન સન્માન આપવાનું.
100%. હા,
હું છે ને અત્યારે જતો હતો સાસણ, આ ભાઈનો નિલેશભાઈનો મને ફોન આવ્યો, એ કે અમે દેવળિયા ગામ બેઠા છે, એ કે હું હાલો કલાકની અંદર આવ્યો. કલાકની મારે 1.5 કલાક થઈ, કારણ કે જમવાનું બાકી હતું, પછી નાવા ધોવાનું બાકી હતું. હજી નાહીને બહાર નીકળો ને તો આ ભાઈ આવી ગયા. હું હાલો હાલો ભાઈ બેસી જરાક વાર. કેવી મજા કેવી આવી અમારે ઘરે આવીને?
તો ભાઈ ભરતભાઈ ઘરે છે ને બહુ મજા આવી અને અમે હવાના નીકળ્યા હતા, તો એમાં અમારા નસીબ હારા ગઈ કે અમે ભરતભાઈ મળી લીધું, નકર થોડાક મોડા થયા હોત તો ભાઈ નીકળી ગયા સાસણ ભાઈ શૂટ માટે જવાનું હતા.
ના ના, હું તમને મળ્યા વિના ના જ જાત. હું છે ને ગામમાં આવ્યો ને તમને કોલ કરત, ઓલા અર્જુનભાઈ ને હું ઓલા ભાઈ ક્યાં છે, એ ભાઈનો મને ફોન આવ્યો કે બે ભાઈ આવ્યા કોકી કે તારો વાઈટ જોઈને બેઠા. હું ના ના હાલો આવું ના લે.
તો જો અત્યારે છે ને આપણે ભરતભાઈને ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં જ જોતા, પણ અત્યારે જે અમે લાઈવ બેઠા તો એકદમ મજા આવી ભરતભાઈની.
હા,
ને એ છે ને અમારું ખાસ અમારું આમંત્રણ છે કે તમે અમારા ઘેર આવો.
તમારા ઘરે 100% આવીએ, બીજું હું 2-4 દીમાં કામકાજ છે પતે એટલે આવીએ. નંબર લેતા જાવ મારા.
તો આમ હે ને આપણે ભરતભાઈ બહુ દિલદાર માણસ છે અને આવવાનું હોય એ ચોક્કસ ફાઇનલ જ.
અરે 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 100%, 120% આવી આવીને આવે.
અમે નીકળ્યા તો સવાર ના, પણ થોડાક રસ્તામાં ડાવરા થઈ ગયા ને તો થોડુંક મોડું થઈ ગયું.
અરે તમારે ખાલી દેવડી એક શર્ટ મારવાનું હતું.
તમે ભરતના વખાણ કરો તો અમારે કરો, અમે તો ભરતથી હરસ થઈ ગયા ને. અમે નબળા માણસની કિંમત વધુ કરી, ભરત તો હજી કઈ પણ ઊંચા લેવલમાં આવી ગયો, અમે નબળા માણસની વધુ કિંમત કરી ગઈ.
ના ના, એ વાત સાચી.
કોઈ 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 ભાઈ ઊંચા લેવલમાં નથી આવી ગયો, રોગી વાત કરે રોગ ખોટી.
તો એ તો મારે તો કહેવાનું થાય ને કે તારા ઉપર પેલા વિડીયો ફેરવો, એટલે મને થોડુંક એમ થયું કે અમે ત્યાં કઈ સન્માન માન સન્માન નથી કરતા એવું લાગ્યું મને.
તો જ્યાં ભરતભાઈનું ઘર છે, આપણે હાલમાં તો યુટ્યુબમાં જ જોતા, પણ આજે આપણી લાઈવ ભેગા થઈ ગયા. બાકી જમણા ચા પાણી પીધા ને એવું થોડીક વારમાં નીકળીએ. ભરતભાઈની હે કામ, એને જવાનું હોય સાસણગીર બાજુ શૂટમાં, તો એને આપણે ખોટા ટાઈમ વેસ્ટ નથી કરવો.
ના ના, ટાઈમ વેસ્ટ કરો ભૂલ.
તો જે એને હમણાં હાલે લાદીનું કામ તમે જોતા હે. બાકી તો ચેનલના કોઈને ખબર ન હોય તો ભાઈની લિંક નાખી દે ડિસ્ક્રિપ્શનમાં, આપણા સબસ્ક્રાઈબર હોય ને એ જોતા જજો, વિઝિટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અરે વાહ વાહ
બાકી એકથી એક હે ને ભાઈ કન્ટેન્ટ બનાવે. આપણે જે વ્લોગ શૂટ કરીએ ને ડેઈલી લાઈફસ્ટાઈલ એ જ ભાઈના હોય.
વાહ ભાઈ વાહ.
તો જે આપણે નીકળીએ ભરતભાઈને ઘેરથી ને રસ્તા ઉપર જ છે એનું ઘર. તો આપણે તો બુલેટને લઈને એટલે તડીકો છે ને લગભગ 3 વાગે ગાય છે. હજી આપણે ઘેર પૂછ્યું તો 4:30 5 જેવું થઈ ગયા. બાકી તો જ્યાં ભરતભાઈનું ઘર છે, તમે લોકો વિડીયોમાં જોતા છે. આજે આપણે નવી આવતા ને તમે કીધું હાલો ભરતભાઈને મળતા આવીએ અને વ્લોગ પણ બનાવતા આવીએ, બાને મીટઅપ થઈ જાય. તો જે નીકળીએ માથે તડકો લઈને, હવાના નીકળ્યા હતા તે વાગડી 5:30 6 થાય તો ઘેર પૂગી જાય. તો જ્યાં ભરતભાઈની વરના ટોપ મોડલ હમણાં જ જે લીધી, તમે બધા જોઈ છે ગાડી.
તો જ્યાં લોગો પણ લગાડેલ છે, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર.